ભારતમાં હાથીને પવિત્ર પ્રાણી માનવામાં આવે છે, તેમજ હિન્દુ ધર્મ અને દેશની સંસ્કૃતિ સાથે તે જોડાયેલું પ્રાણી છે. પરંતુ તાજેતરમાં દેશમાં હાથીઓની સંખ્યાને લઈને એક ચિંતાજનક સમાચાર આવ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. આપને જણાવી દઈએ કે Status of Elephant in India દર પાંચ વર્ષે હાથીઓની સંખ્યાનો રિપોર્ટ બહાર પાડે છે, પરંતુ છેલ્લે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં તેમના દ્વારા હાથીઓની સંખ્યા અંગે કોઈપણ રિપોર્ટ બહાર નહોતો પાડવામાં આવ્યો. જેમાં જાહેર ન કરાયેલા રિપોર્ટના ડેટા દર્શાવે છે કે હાથીની વસ્તીમાં પાંચ વર્ષ અગાઉની સરખામણીએ વીસ ટકાનો ઘટાડો થયો છે, જેમાં મધ્ય ભારત અને પૂર્વીય ઘાટમાં બે હજાર સત્તરના અંદાજની સરખામણીમાં એકતાલીસ ટકાનો ચિંતાજનક ઘટાડો નોંધાયો છે. હાથીઓની સંખ્યામાં થયેલા ઘટાડા માટે સતત ખાણકામ અને માળખાગત બાંધકામ સહિતના વિકાસ પ્રોજેક્ટોને કારણભૂત ગણવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે છેલ્લા પાંચ વર્ષમાં દક્ષિણ પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓરિસ્સામાં સૌથી વધુ અનુક્રમે ચોર્યાસી ટકા, અડસઠ ટકા અને ચોપન ટકાનો હાથીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. મહત્વની વાત તો એ છે કે હાથીઓની સંખ્યામાં થતો ઘટાડો દર્શાવે છે કે દેશમાં પર્યાવરણ અસંતુલિત છે. સૌથી મહત્વની વાત તો એ છે કે હવે કેન્દ્ર સરકારે આ હાથીઓની સંખ્યા વધારવા માટે પૂરતા પ્રયાસો કરવા પડશે, જેમ કે તેમણે અનુકૂળ રહેઠાણ પૂરું પાડવું, તેમજ તેમનો ખોરાક અને તેમને યોગ્ય એવું વાતાવરણ પણ સરકારે પૂરું પાડવું પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.